નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ધોરણ બાર બોર્ડની પરીક્ષાની શરૂઆત થવા જઈ રહી છે. ત્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો સવારે ધોરણ દસ અને ધોરણ બાર, હવે બપોર બાદ ધોરણ બારની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. ત્યારે Vadodara ના તમામ જે વિદ્યાર્થીઓ છે, લગભગ પચીસ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓ છે, ત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા પણ એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. આ વિદ્યાર્થીઓને ફૂલ આપવામાં આવી રહ્યું છે, સાથે ચોકલેટ પણ આપવામાં આવી રહી છે. આ પ્રકારનો નવતર પ્રયોગ આપજો કે તમામ વિદ્યાર્થીઓ પણ આજે અધિકારી, પોલીસ અધિકારીના આશીર્વાદ લઈ રહ્યા છે. કે માથે તિલક પણ કરવામાં આવી રહ્યો છે. આ નવતર પ્રયોગ Vadodara શહેર પોલીસ દ્વારા આપજો કે હાથ ધરાઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી છે, કારણ કે ધોરણ બાર બીજી વખત તેઓની ધોરણ દસ બાદ હવે ધોરણ બારમાં પણ તમામ વિદ્યાર્થીઓ આજે પહેલું પ્રથમ પેપર જે ઇકોનોમિક્સનું છે, અર્થશાસ્ત્રનું છે, તે પેપર આપવા માટે આવી રહ્યા છે. અને આપ જુઓ કે જે પ્રકારે તમામ જે વિદ્યાર્થીઓ ઉત્સાહની સાથે લગભગ પચીસ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે અહીંયા આવી રહ્યા છે. એક બાદ એક વિદ્યાર્થીઓને એન્ટર એન્ટર કરવામાં આવી રહ્યા, ત્યારે વિદ્યાર્થી, બેટા, કેવું છે તૈયારી?
કમ્પ્લીટ છે એકદમ.
કયું પેપર છે આજે?
ફિઝિક્સ.
ફિઝિક્સ. કેવું છે?
સારું છે તૈયારી કમ્પ્લીટ.
કેટલા માર્ક્સ આવશે?
એંસી થી એંસી અપ થઈ જાય.
ફૂલ તૈયારી? બિલકુલ. આપ જુઓ કે વિદ્યાર્થીઓની ફૂલ તૈયારી છે ને જે પ્રકારે બાર સાયન્સ હોય, બાર કોમર્સ હોય, તમામ જે વિદ્યાર્થીઓને આ પેપરથી લઈ અને જે પેપરની તૈયારી છે, એક વર્ષથી તેઓ જે સાયન્સના વિદ્યાર્થીઓ હોય તે અગિયાર બાર સાયન્સ જે ડબલ એટલે બે વર્ષની મહેનત કરીને ત્યારબાદ તમામ જે વિદ્યાર્થીઓને આપ જુઓ કે જે Vadodara શહેર પોલીસ પણ આ બાળકોને ઉત્સાહિત અને પ્રોત્સાહન આપવા માટે જોડાય છે. Vadodara શહેર પોલીસ હંમેશા વિદ્યાર્થીઓની ચિંતિત કરતા Vadodara શહેરના પોલીસ કમિશનર પણ નરસિંહા કુમાર સાહેબ પણ ચિંતિત વિદ્યાર્થીઓ માટે છે, કારણ કે કોઈ પણ વિદ્યાર્થીઓને તકલીફ પડે તો સી ટીમ પણ તમામ પોલીસ સ્ટેશન દીઠ ગોઠવવામાં આવી છે, તૈનાત કરવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થીઓને પરીક્ષા સેન્ટર સુધી પહોંચવામાં તકલીફ ન પડે તે માટેના પ્રયત્નો Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે જો કે ઝોન થ્રી અભિષેક ગુપ્તા સાહેબ દ્વારા તમામ વિદ્યાર્થીઓને ફૂલ ફૂલ ચોકલેટ આપવામાં આવી રહી છે અને તમામ વિદ્યાર્થીઓ તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. જે પ્રકારે તમામ જગ્યાઓ પર આ પ્રકારની સુવિધાઓ અહીંયા કરવામાં આવી છે, વિદ્યાર્થીઓને પણ કોઈ પણ તકલીફ ન પડે. દરેક સેન્ટર પર સીસીટીવી બાદ આ સેન્ટરો ઉપલબ્ધ કરવામાં આવે છે, કારણ કે Gujarat બોર્ડની આ જે ગાઈડલાઈન છે તે પ્રમાણે તમામ બોર્ડ ખાતે આ સીસીટીવીથી લઈને તમામ જે વિદ્યાર્થીઓ આવતા જતા હોય તેની પરીક્ષા પ્રશ્નપત્રો પણ આવતા જતા તેની પણ સીસીટીવીથી મોનિટરિંગ કરાઈ રહ્યું છે. ત્યારે આપ જો કે તમામ વિદ્યાર્થીઓને
કોઈ ભૂલથી મોબાઈલ નહીં જતો નહીં ભાઈ.
આગળ આવી, કારણ કે વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત.
વિદ્યાર્થીઓના જ્યારે ભવિષ્યની વાત હોય ત્યારે Vadodara શહેર પોલીસ કેમ બાકાત રહે? કારણ કે જે પ્રકારે સીમા કોમર સાહેબની વિદ્યાર્થીઓ માટે હંમેશા તે ચિંતિત રહેતા હોય છે, તેના માટે જો કે અભિષેક ગુપ્તા ઝોન થ્રી તેઓ દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને આવકારવા માટે તેઓ ઊભા છે અને તમામને ફૂલ સાથે ચોકલેટ પણ આપવામાં આવી રહી છે, એટલે કે મોઢું મીઠું પણ કરાવે, કારણ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે અને તેને લઈને તમામ જો કે અભિષેક ગુપ્તા સાહેબ સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, જે પ્રકારે આ વિદ્યાર્થીઓની પરીક્ષા છે અને આજે પ્રથમ ધોરણ બારનું પેપર છે?
આજે ધોરણ બારનું ફિઝિક્સનું પેપર છે તે અને આખા વર્ષની મહેનત હોય છે બારમા ધોરણની એક્ઝામ, અને બહુ ક્રુશિયલ ટાઈમ હોય છે આ એમનો, કારણ કે આનાથી એમનું કરિયર આગળ ડિફાઇન થાય છે કે એન્જિનિયરિંગ કરશે, બીએસસી કરશે કે મેડિકલ ફિલ્ડમાં જશે તે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ હોય છે અને ફર્સ્ટ ડે છે, એટલા માટે બધાને ગુડ વિશ કરવા માટે પોલીસ દરેક પોતાની વિસ્તારની સ્કૂલોમાં હાજર રહીને તમામને પ્રોત્સાહિત કરી રહી છે.
સર, કોમર સાહેબના જે સૂચના છે, તમામ વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, સીસીટીવી સાથે સી ટીમ પણ તૈનાત છે દરેક જગ્યાએ, શું કહેશો?
મહેરબાન કમિશનર સાહેબની જે સૂચના છે તેના આધારે અમે લોકોએ she team she ટીમની ગાડીઓ અને તમામ પોલીસને સૂચના આપેલી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ વિદ્યાર્થીને સમયસર સ્કૂલમાં પહોંચવામાં કોઈ અગર અગવડ પડે તો તરત આપનો કોન્ટેક્ટ કરશે અને આ પોલીસ એમને જરૂરથી મદદ કરશે અને સ્કૂલે પહોંચાડશે.
બિલકુલ, આપ જુઓ કે Vadodara શહેર પોલીસ દ્વારા તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી છે અને ધોરણ બાર સાયન્સનું આજ જ્યારે પેપર હોય, ફિઝિક્સનું પેપર છે ને ત્યારે તમામ વિદ્યાર્થીઓને Vadodara શહેર પોલીસ દ્વારા આ શુભેચ્છા પાઠવવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.